ટામેટાની અંદર એક જ ડાળી જ હતી ખાલી, કોઈ ફૂટફાટ કે ગ્રોથ નહોતો.
હા હા, ગ્રોથ નતો.
મેગ્નેટ કીટ આપ્યા પછીના નવો ગ્રોથ છે, નવી ફૂટ છે અને સાઈઝ બાઈઝ પાનની ને દરેક રીતે સડી છે. કોની ઈચ્છા કરી હતી, કાઢેલી લગાવવાની ઈચ્છા હતી.
કાઢી નાખવાની ઈચ્છા, કાઢી લગાવવાની ઈચ્છા. પછી આપણે મેગ્નેટ કીટનો ડેમો કરાય, તમારે કેટલા દિવસ છે આજે આશરે? ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો 5-6 દિવસમાં તો અત્યારે ફ્લાવરિંગ આવી ગયું છે અને નવી ફૂટ આ એક વેત જેટલી તો થઈ ગઈ છે નહીં?
5-6 દિવસ થયા. 5-6 દિવસ.
આ ટાઈપના સુકારા હતા પહેલાં.
હા, આ ડાળીઓ, આ ડાળી જેવા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પહેલાં એકદમ આ ટાઈપનું હતું, અત્યારે બધી ગ્રીન.
હરી.
નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં હું રાહુલ ગોસ્વામી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે ફરી એકવાર પહોંચી ગયા છીએ એક અગ્રણીશીલ ખેડૂત જોડે, જેમણે ટામેટીના અંદર આપણે મેગ્નેટ કીટનો ડેમો આપણા સ્ટાફ દ્વારા કરવામાં આવેલો અને એનું શું રિઝલ્ટ આવ્યું છે તે એમના આપણે મુખેથી સાંભળશું અને એમના પહેલાં શું હાલત હતી આ ટામેટીમાં બરોડા સાઈડમાં અંદર જે વરસાદ પડવાના કારણે, એ બી આપણે એમના મુખેથી સાંભળશું. અને તમે ફોટોમાં બી જોઈ શકો છો કે એમને પહેલાં શું હાલત હતી અને અત્યારે આપણે મેગ્નેટ કીટનો ડેમો કર્યા પછી એમને શું રિઝલ્ટ મળ્યું છે એ બી આપણે એમના મુખેથી સાંભળશું. તમારું નામ જણાવજો.
બારિયા ભરતકુમાર રાવજીભાઈ,
બારિયા ભરતકુમાર રાયજીભાઈ. તમારું ગામ કયું લાગે?
મોબિયા, સંખેડા, છોટાઉદેપુર.
મોબિયા. તાલુકો અને જિલ્લો? જિલ્લો છોટાઉદેપુર. ભરતભાઈ, તમારે આ વરસાદ પડ્યો એ પહેલાં ટામેટીની હાલત કેવી હતી?
ટામેટાની અંદર એક જ ડાળી જ હતી ખાલી, કોઈ ફૂટફાટ કે ગ્રોથ નહોતો.
હા હા, ગ્રોથ નતો.
મેગ્નેટ કીટ આપ્યા પછીના નવો ગ્રોથ છે, નવી ફૂટ છે અને સાઈઝ બાઈઝ પાનની ને દરેક રીતે સડી છે.
કમ્પલસરી. તમને અમારી આ મેગ્નેટ કીટ વાપર્યા પહેલાં તમને ટામેટીના અંદર સુધરશે કે નહીં સુધરે વરસાદ પડ્યા પછી એવું આમ ડાઉટફુલ લાગતો?
અમે તો નાખવાની જ ઈચ્છા કરી હતી, કાઢેલી લગાવવાની ઈચ્છા હતી.
કાઢી નાખવાની ઈચ્છા, કાઢી લગાવવાની ઈચ્છા. પછી આપણે મેગ્નેટ કીટનો ડેમો કરાય, તમારે કેટલા દિવસ છે આજે આશરે?
5-6 દિવસ થયા.
5-6 દિવસ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો 5-6 દિવસમાં તો અત્યારે ફ્લાવરિંગ આવી ગયું છે અને નવી ફૂટ આ એક વેત જેટલી તો થઈ ગઈ છે નહીં? નવી ફૂટ એક તો આગળ ફૂટ બી આવી ગઈ છે અને બધું ફ્લાવરિંગ બી સ્ટાર્ટ થઈ ગયું છે.
હા
તો ખેડૂત મિત્રો, અમે મેગ્નેટ કીટના અંદર તમને મળી જાય છે કિંગ 40% 20 પ્રકારના માઇક્રોન્યુટ્રન્સ આવે છે, અંદર ઓર્ગેનિક કાર્બન આવે છે, બીજું એક આવે છે એનપીકે, જીવન કહીને એનપીકે આવે છે, એ સ્વરાજ અને સુડો આપણું ફંગીસાઇડ જે કાળી અને વ્હાઇટ ફૂગનો તમારે અટકાવ કરે છે. કોવારા બોવારા જે પ્રશ્નો હોય છે, જેમ કે આ ટામેટીની અંદર પહેલાં કોવારાના જ પ્રશ્નો આવ્યા અને જે આપણે આ પ્રોડક્ટના દ્વારા સોર્ટ આઉટ થયું. બીજું આવે છે મિરિકલ માઇકોરાઇઝા, એ તંતુ મૂળ બનાવવાનું કાર્ય કરે છે, જે જમીનના અંદર નાના નાના તંતુ મૂળ બનાવી અને છોડને ખોરાક લેવા માટે મદદ કરવા માટે મદદ કરે છે. બીજું છે ઝીંક ZSB, zinc solubilising bacteria. આ બધી 6 પ્રકારની પ્રોડક્ટ આવે છે અને આ 6 10 પંપનો આપણી આ કીટ આવે છે 600 ગ્રામની, જે તમે કરી શકો છો અને સ્પ્રે બી કરી શકો. તો ભરતભાઈ, અમારે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમે બીજા ખેડૂત મિત્રોને એવી ભલામણ કરશો કે આ કીટ વપરાય, વાપરવી હોય તો આનાથી તમને તો સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે ને?
હા, જરૂરથી 100% વપરાય. હા, સંતોષકારક જ છે.
તો તમે જોઈ શકો છો એમની આ ટામેટી બતાડજો ખેડૂત મિત્રોને કે પહેલાં શું હતું, અત્યારે બધું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું. એકદમ આ ટાઈપના સુકારા હતા પહેલાં.
હા, આ ડાળીઓ, આ ડાળી જેવા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા એકદમ આ ટાઈપનું હતું, અત્યારે બધી ગ્રીન હરી આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, અમારી આ વિડીયોને બીજા ખેડૂત મિત્રો જોડે શેર કરવાનું ના ભૂલતા, જેથી બીજા ખેડૂત મિત્રોને અમારી આ અરિહંતની પ્રોડક્ટથી વંચિત ના રહી જાય. જો કોઈને ખેડૂતોને આવો પ્રશ્ન હોય તો આ વિડીયોના માધ્યમથી એ બી ટ્રીટમેન્ટ લઈ અને પ્રોડક્ટ વાપરીને પોતાની ખેતી બચાવી શકે. ચલો ભરતભાઈ, મળીએ. નમસ્તે.